પછી અમારું બીજું સૂત્ર છે I can do it. મારી ઓફિસમાં લખેલું છે, આપણે બધું જ કરી શકીએ. I can, હું બધું જ કરી શકું. મને ઇંગ્લિશ આવડી ગયું થોડું થોડું. એવું જરૂરી નથી આપણી પાસે આપણને સપોર્ટ નથી, દુનિયામાં કોઈ સપોર્ટ આપવાનું નથી, આપણી પાસે પૈસા નથી, ના કોઈ આપણને સ્પેશિયલ કેટેગરીમાં 5, 25, 50 કરોડ આપી જવાનું નથી. આપણી લાયકાત હશે તો લોકો ઇન્વેસ્ટ કરશે. પૈસા બાય પ્રોડક્ટ છે અને પૈસા માટે પ્રયાસ તમે નહીં, તમે લાયકાત કેળવો. પૈસા ઇન્વેસ્ટ કરવાવાળા દુનિયામાં મારો દીકરો છે અત્યારે એ ટોપિક આવ્યો એટલે કહી દઉં, એ અમારો હીરાનો ધંધો બહુ બેસ્ટ ચાલે છે, બહુ બેસ્ટ. અને હું મોટિવેટર, તમને ખ્યાલ, એટલે હું મોટી મોટી વાતોનું કહેતો, એટલે એ કે મારે હીરામાં નથી આવવું. એટલે મેં કીધું ભલામણા અમે 4 ભાઈ 8 દીકરા છે, મારે એમાં એક છે, બાકીના મોટા ભાઈને 3 દીકરા છે, એટલે આમ ટોટલ 8, પણ મારે એક જ છે. એટલે મેં કીધું તારે તો ફરજિયાત આવવું પડે, તારા બાપાનો ધંધો છે. મેં બહુ કન્વિન્સ કર્યો, પણ એ કે નહીં મારે હીરામાં નથી આવવું, તમે વાતું કરો. મને એને કન્વિન્સ કરી નાખ્યો એક જ શબ્દમાં. મને કે તમે વાતું કરો કે તમારે મોટું વિચારવું જોઈએ, મોટો પ્લાન કરવો જોઈએ, આ કરવું જોઈએ, તે કરવું જોઈએ, તમે મને પાછા રોકો છો. આપણો ધંધો હીરાનો ધંધો છે, એ રિલાયન્સ જેવડો આખો ધંધો નથી. આપણે રિલાયન્સ ક્યારે બનશું? જો હું હીરામાં રહું તો રિલાયન્સ કેદી બનશું? વાત તો બેહી ગઈ, વાત તારી સાચી છે. હવે હું મોટિવેટર, ગામને કહું મોટું વિચારવું જોઈએ, આને મારે ના પાડવી? મારું જ શસ્ત્ર એણે અપનાવ્યું એ, એટલે એ એને ધંધો ગોત્યો. હું તમને એ કહેવા જતો હતો, એટલે મેં તમને કીધું એ શું કરે છે, સ્ટાર્ટઅપને ઇન્વેસ્ટ કરે છે. સ્ટાર્ટઅપ જેટલા દુનિયામાં, અને અત્યારે તો સ્ટાર્ટઅપ એની, અને રોજ આ ભાઈ એની હારે જ હોય, આ એનો એડવાઇઝર છે. એટલે એને કીધું કે તારે આનું ધ્યાન રાખવાનું. હવે સ્ટાર્ટઅપમાં આપણને કાંઈ સમજણ પડે નહીં, ઇંગ્લિશમાં પ્રેઝન્ટેશન હોય ને હું શું સલાહ દઈ શકું ભલામણા. કીધું તું ધ્યાન રાખજે, આ અટવાઈ ન જાઓ. હેજે બાપ તરીકે એક જવાબદારી હોય, દીકરો અટવાઈ ન જાય. એટલે સ્ટાર્ટઅપમાં ઇન્વેસ્ટ કરે છે. હવે ઇન્વેસ્ટ કરવાવાળા તો ગોતે છે લોકો. હલો, એટલે પૈસા તમારે જોતા આપણી પાસે આઈડિયા જોઈએ, આપણી પાસે લાયકાત જોઈએ. પૈસાની તો હરાજી ઓફર થાય, 1 કરોડ, 2 કરોડ, 3 કરોડ, 5 કરોડ, 25 કરોડ, 50 કરોડ યાર. એટલે એવું નહીં સમજતા I can do it. તમારી પાસે લાયકાત હોય તમે બધું જ કરી શકો. તમે એક લાયકાત કેળવો, એક એવો આઈડિયા લાવો, એક એવી શોધ કરો કે દુનિયા તમારામાં ઇન્વેસ્ટ કરે અને આપણે કરી શકીએ. I can do it મને શું કામ ગમે છે? કારણ કે અમે લોકો નહોતા, કાંઈ નહોતું ત્યારે તે મેં તમને કીધું, આ 40 વર્ષ પહેલાં વિચાર્યું હતું આપણે કાંઈક કરવું છે, આપણે મોટો માણા બનવું છે, આપણે બેસ્ટ માણા બનવું છે, આપણે નામા કિંગ બનવું છે, આપણે સારો માણા બનવું છે. આ બધું આમાં ગુણ આવે જ છે ને. અમે તો કોઈ સમજણ નહોતી તે દી, ત્યારે અમને કોઈ આવા પ્રોગ્રામ નથી દીધા. પ્રોગ્રામ દીધા હોત તો યાર તમારે મારી વાંહે કેટલાય દિવસ રખડવું પડે તો પ્રોગ્રામમાં હું આવે. અત્યારે આ તો તમને યાર આમ તમને તો બહુ રેડી અત્યારે ખજાનો મળી ગયો છે, કારણ કે આ યુગમાં તમારો અત્યારે યુવાની છે અને અત્યારે તમે જે મેદાન મારી શકો એમ છો. હું કરી શકું પણ મારી એક લિમિટ હોય, તમારી લિમિટ કોઈ કન્ડિશન નથી, સ્કાય ઓફ the limit તમારી, તમે જે ધારો એ બધું કરી શકો. એટલે આમાં કારે વિચાર નહીં, કદાચ ઘણીવાર એવું બને કે આ સૂત્રમાં તમને હતાશા મળે કે ચલો કાકા કહેતા હતા પણ કાંઈ થયું નહીં, I can do it, પણ કાંઈ થયું નહીં. પણ એવું તોય ગભરાવું નહીં, I can do it. Hello, ભલે હું પાછો પડ્યો, ભલે હું નિષ્ફળ ગયો, હું ફરીને ઊભો થાય, I can, મારે કંઈક કરવું છે, હું કરી શકીશ. તમે તમારી જાતને કારેય ઓછી આંકવી નહીં. આપણે જ નક્કી કરીએ છીએ કે હવે મારીથી ન થઈ શકે, મારું શરીર બહુ પતલું, મારી હાઈટ બહુ ઓછી, હું એની જેવું ન કરી, એવું કાંઈ નથી. તમે બેસ્ટ કરી શકો. તમે જે કરી, તમે તમારી જાતને ડેટા આપી દો કે હું કરી શકું, બસ, that's it, અને હું કરીશ, તો તમને કોઈ ન રોકે. આપણે આપણી જાતને આપણે જ રોકીએ છીએ. હવે જો તમે જ નક્કી કરો કે હું કરી શકું તો પણ તમે સાચા છો, અને તમે નક્કી કરો કે હું ન કરી શકું તો પણ તમે સાચા છો, કારણ કે તમે નક્કી કરો છો ન કરી શકો તો ન કરી શકો. કોણ કરાવી શકે ભાઈ? તમે જ નક્કી કરો છો કે હું કરી શકું તો તમે પણ સાચા છો. ન કરી શકું નક્કી કરો, પાછા ન કરી શકે એવું નક્કી કર્યું હોય ને એ તો આખા ગામને દાખલા દે. જો મેં આને કીધું તું, જો હું ન કરી શકું, જો ન થયું ને, ન થાય આપણીથી, ન લે, પાછા એ સર્ટિફિકેટ લેવા જાય ગામમાં, આપણીથી ન થાય. હવે એ તો આખા ગામને હું કહેતો હતો ને, હું કહેતો હતો, હું કહેતો હતો, એ જ ઘો છે મોટી. હું કહેતો તો ન થાય, તું કહેતો તો ન થાય, કોણ તને કરી દે ભાઈ? તું એમ કે કે હું કરી જ શકું તોય તું સાચો છે, અને તું એમ કે કે હું ના કરી શકું તો પણ તું સાચો છે. એટલે આ બીજું સૂત્ર છે, કયું? I can do it.